ચાણસ્મા ખાતે તાલુકા શિક્ષણ અધિકારીનો સત્કાર સમારંભ યોજાયો. આજ રોજને શનિવારના રોજ પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ચાણસ્મા તથા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ ચાણસ્માના સંયુક્ત ઉપક્રમે ચાણસ્મા બીટ કેળવણી નિરીક્ષક શ્રી ભીખાભાઈ પટેલ સાહેબની તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે બઢતી, નવીન તાલુકા પ્રા શિક્ષણાધિકારી શ્રી સરોજબેન પટેલની ચાણસ્મા તાલુકા ખાતે નિમણૂક તથા શ્રી સુરેશભાઈ દેસાઈ પૂર્વ બીટ કેળવણી નિરીક્ષકની બદલી તેમજ તાલુકામાંથી નિવૃત્ત થયેલ શિક્ષકોનો વિદાય સત્કાર સન્માન કાર્યક્રમ શ્રી એન.એસ. પટેલ પ્રાથમિક શાળા ચાણસ્મા ખાતે યોજાયો. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. ત્યારબાદ શ્રી એન.એસ. પટેલ પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી. શ્રી મહેશભાઈ પટેલ, અધ્યક્ષ, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ચાણસ્મા દ્વારા તમામ મહાનુભાવો અને શિક્ષકોનું શાબ્દિક સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. બંને સંઘો દ્વારા તમામ મહાનુભાવોનું પાઘડી, સાલ, મોમેન્ટો, સંવિધાન પુસ્તક અર્પણ કરી સ્વાગત વિદાય સન્માન કરવામાં આવ્યું. શ્રી શૈલેષભાઈ પટેલ, અધ્યક્ષ, પાટણ જિલ્લા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ અને શ્રી પ્રવીણસિંહ પરમાર, પ્રમુખ, પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ તેમજ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતમાં શ્રી દિનેશભાઈ મકવાણા, ઉપપ્રમુખ, પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ ચાણસ્મા દ્વારા તમામ મહાનુભાવો અને શિક્ષકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. અંતમાં સ્વાદિષ્ટ ભોજન લઈ સૌ છૂટા પડ્યા. રિપોર્ટર નિખિલ જોશી, ચાણસ્મા.
તાલીઓથી સન્માનને વધાવવા જોઈએ. જણાવી પે સેન્ટર આચાર્ય કમલેશભાઈ સાથે પધારશો. ધન્યવાદ. બરાબર ને? અમદાવાદ એવી છાપ સાહેબે એમના વહીવટ થકી અને પ્રેમ થકી છોડી છે, ત્યારે છે અને આપણને પણ ખરેખર એ માટે આનંદની
સાથે ખૂબ સંકલનથી કામ કરશે એવો અમને વિશ્વાસ.
કેન્દ્રના આચાર્યશ્રીઓ દ્વારા બેનનું સન્માન.
ચાણસ્મા તથા ઉત્કર્ષ મંડળ ચાણસ્માના ઉપક્રમે યોજાયેલ આવકાર અને સત્કાર કાર્યક્રમમાં આજે આપણી વચ્ચે જેમને આમંત્રણ આપેલું પણ અનિવાર્ય સંજોગોમાં હાજર નથી રહી શક્યા એવા મારા વડીલ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી એવા બાબુવંશી, મારા સહકર્મી અને ખૂબ મંજિલ લાંબી છે, હજુ માત્ર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે નહીં પણ અમારી મંજિલ, અમારો વાંસલો બહુ આગળ જવાનો છે એવા ભીખાભાઈ, રાજ્ય અધ્યક્ષ પ્રાથમિક શિક્ષક સંઘના શૈલેષભાઈ, ઉત્કર્ષ મંડળના જિલ્લાના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ, શૈક્ષિક મહાસંઘ પ્રમુખ, મંત્રી, સમગ્ર ટીમ, ઉત્કર્ષ મંડળની ટીમ, સામે બેઠેલા તમામ ગુરુજનો, મારા પગાર કેન્દ્ર આચાર્ય, જેમને અહીંયા શરૂઆતમાં જ જે બાળાઓ સ્વાગત અને પ્રાર્થનાથી આ કાર્યક્રમની શરૂઆત કરી છે એવી બાળાઓ, પત્રકાર મિત્રો, આ તાલુકામાં આવીને મને કંઈ નવું લાગતું નથી, મને મારો તાલુકો લાગે છે. જ્યારે અહીંથી હું ગઈ ત્યારે મોટાભાગનાને ચાણસ્માની કંઈ વાત હોય તો બીજા શિક્ષકો, આ તાલુકાના સિવાયના શિક્ષકોને એમ જ છે કે મારું વતન ચાણસ્મા છે. એટલું બધું તમે મને પોતાની ગણી છે. એટલે અહીંયા જ્યારે ચાર્જમાં 3-4 મહિના તો મારે ચાર કામ કરવાનું થયું છે. સાહેબ ખૂબ સરસ કામ કરીને ગયા છે અહીંથી બાબુવંશી સાહેબ. મેં અહીંયા તમારી સાથે કામ કર્યું છે. પ્રવીણભાઈ સંઘ કોઈ શૈક્ષિક સંઘ કશું હતું નહીં ત્યારે પણ એ આપણી સાથે જોડાઈને કામ, તાલુકાના કામ કરતા જ હતા. બીજા મિત્રો પણ મદદ કરતા હતા.
તમે મને એટલી ખબર પડે કે તમે બાળકો માટે કામ કરો છો. બાળક તમારા અને અમારા બધાનું કેન્દ્રબિંદુ બાળક જ છે. જો બાળકો ન હોત તો તમારી જરૂરિયાત હોત, તમે ન હોત તો અમારી જરૂરિયાત હોત. આપણી કોઈ લિંક જ નથી, છેવટે બાળક છે. અને બાળક માટે જ્યારે આપણે કામ કરતા હોઈએ, બંને સંઘ, ત્રણે ત્રણ સંઘ, અહીંયા ત્રણેય સંઘની હું વાત કરીશ કે ત્રણેય સંઘનું કામ એવું છે કે તમારું કામ ઝડપી કરાવવા માટેનું. મારા તમે શિક્ષકો નથી, મારાથી ક્યાંક રહી જશે, છૂટી જશે તો એ બધા મને યાદ કરાવવા માટે અહીંયા બેઠા છે. પણ શક્ય ત્યાં સુધી મારા તરફથી કોઈ કામ તમારું જાણી જોઈને પેન્ડિંગ નહીં રહે એવું તમને એક્સપિરિયન્સ છે ને મારું એવું વર્તન પણ નથી કે સમય કરતાં એને ટાળવાની વાત. આજનું કામ આજ કરવાની મારી વૃત્તિ છે અને એટલા જ માટે તમારી પાસે પણ એવી જ અપેક્ષા હું રાખીશ કે આપણે પણ એટલા જ કામ માટે તૈયાર હોઈએ. આપણું કામ શું છે? કંઈ બીજું તો કામ કરવા જવાનું નથી. જે ફિલ્ડમાં આપણે કામ કરીએ છીએ એમાં નવું તો કંઈ કરવાનું નથી ને. તમને તલાટીની કામગીરી સોંપવામાં આવશે? ના. અત્યારે ખૂબ મોટો પ્રશ્ન બીએલઓનો છે જ કે તમે ઝઝૂમો છો, પણ એમાં પણ સફળતા આપે અને માત્ર શિક્ષણ થકી તમે કામ કરો એવી મા ભગવતીને હું પણ પ્રાર્થના કરું છું કે બીજું અન્ય કોઈ પણ કામ છોડી માત્ર સરકાર આપણને શિક્ષણનું કામ કરવા માટે, શિક્ષણ જ એ અગત્યનું છે. અહીંયા બેઠા છીએ આજે, બેન વડીલ છે અને એક નારી શક્તિનું સશક્તિકરણનું ખૂબ ઊંચું ઉદાહરણ છે. એમ બેન જે કામ કરી રહ્યા હતા, બેનની જે હાક હતી એ ખરેખર એક વડીલ જેવી ને એમાંથી ઘણું બધું એક સ્ત્રી શીખી શકે. ત્યારે અમને અહીંયા માનો કે એમની સ્કૂલમાં જ્યારે કોઈ સ્કોડ આવવાની હોય, બીજું હોય, તમને એમ થાય ત્યાં ચાલશે. જ્યારે ગોઠવવાનું આયોજન થતું હોય ને ત્યારે એમ થાય કે